ઉઠી ગયા રાજા? ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા.
કેમ, કેટલા વાગ્યા? ભલે ને મોડું થાય, આજે રજા તો રાખી છે.
3 વાગ્યા બપોરના. અને આપણે શું લેવા રજા પાડવી પડે?
અરે ઘરનું લગન છે, રસોડે તો બેસવું પડે કે નહીં?
રસોડે કલાક કે 2 કલાક બેસી રહેવાનું હોય, આખી રાત બેસી રહેવાનું હોય?
ત્યાં રસોડે બધું ધ્યાન નહીં રાખવાનું?
તમારે શેનું ધ્યાન રાખવાનું હોય? તમારે રસોઈ કરવાની હોય છે ત્યાં? રસોઈ કરવા વાળાને ધ્યાન રાખવાનું હોય ત્યાં.
તને ખબર ના પડે તો શું લેવા વચ્ચે બોલું છું? રસોડે કઈ બી વસ્તુ ખૂટે એટલે તરત લઈ આપવી પડે અમારે.
રહેવા દો ને, વસ્તુ તો બાનું છે. લગ્ન હોય ને તો અઠવાડિયા પહેલા બધી વસ્તુઓ લાવી દીધી હોય, એ બાને તમારે બહાર બેસીને ગપાટા મારવા હોય છે.
સારું, અમે ગપાટા મારીએ છીએ બસ.
અને હા, હું એક વાત તો પૂછવાની તમને ભૂલી જ ગઈ કે કાલે તમે રસોડે શું નવું કર્યું હતું?
ના, અમે કંઈ નહોતું નવું કર્યું. તને કોઈએ કંઈ કીધું?
રસોડે બેસીને તમે પત્તા રમતા હતા ને?
અરે એવું નહોતું, ટાઈમ નહોતો જતો, બધા કે હેડો પત્તા રમીએ, થોડી વાર ટાઈમ જતો રહે, પછી રમી નાખ્યા.
પત્તા રમવાની વાત નહીં, પણ પૈસાથી પત્તા રમીએ ને એને જુગાર કહેવાય.
તને કોને કીધું અમે પૈસાથી પત્તા રમતા હતા? ના માલ મને એટલે એની વાત છે.
અરે જેને કીધું હોય એને. હમણાં મેં 2-5 હજાર માંગ્યા હોય ને તો કેટલો ઝઘડો કર્યો હોય તમે.
હારું ભાઈ, હવે નહીં રમીએ પત્તા. અને આજે રાત્રે રસોડું છે તો મારે જવું પડશે.
કલાકમાં ઘરે આવી જજો, બાકી રસોડે મારા લેવા ના આવવું પડે તમને.
આજે વહેલા ઘેર આવી જવું પડશે, બાકી મારી ભવાઈ કરશે આ.
હું શું કહું, લોકોએ મારા મહેંદીને બહુ વખાણી.
એ તારા લાલ ચોળ મહેંદી આવી હતી ને?
એકદમ લાલચોળ અને ઘાટી મહેંદી આવી હતી.
આવજ ને, 1000 રૂપિયા આલ્યા છે મહેંદી મુકાવાના. તું બહુ ખુશ છું ને?
હું તો બહુ ખુશ છું. તમારું નસીબ સારું છે કે મારા મહેંદીનો કલર આછો ના આવ્યો.
મારું નસીબ તો કંઈ સારું નહીં, કંટાળ્યો છું તારાથી.
કહેવા શું માંગો છો? મારા મહેંદીનો કલર લાલચોળ આવ્યો તમને ના ગમ્યું?
મને તો બધું ગમ્યું, પણ તે મને આખા પ્રસંગમાં એક મિનિટ શાંતિથી બેહવા નહીં દીધો.
મને ખબર જ હતી કે તમે આ વાત ઉપર આવીને ઊભા રહેશો.
આમાંય તને બધી છેલ્લે ખબર પડે છે. ફોટા ફોટા ફોટા, લિમિટ હોય ફોટાની.
બસ, મારે કંઈ નહીં સાંભળવું તમારું.
આ તો પાર્ટી પ્લોટના ગેટમાં ફોટો પડાવવાના, ગાર્ડનમાં ફોટો પડાવવાના, જમતા જમતા ફોટો પડાવવાના, સ્ટેજ ઉપર ફોટો પડાવવાના. ફોટા સિવાય કંઈ કામ ધંધો છે?
અરે તમે 2-4 ફોટો મારા જોડે પડાવી લીધું તો શું કષ્ટ પડી ગયું તમને?
કષ્ટ પડવાની વાત નહીં, હસી હસીને ગાલ દુખતા હતા. અને તે પડાયા એના બે ચાર ફોટો ના કહેવાય, એના 200-500 ફોટો કહેવાય.
તમને મારા જોડે ફોટો પડાવવામાં રસ ના હોય ને તો કંઈ નહીં, મને તમારા જોડે ફોટો પડાવવામાં કંઈ રસ નહીં. તમને જેનામાં રસ હોય ને એની જોડે પડાવજો.
મને જેનામાં રસ છે ને એના તો 3 દિવસથી દર્શન બી નહીં થયા.